જય માતાજી મિત્રો, આજે આપણે સાંભળીશું અનંત ચૌદસની વ્રત કથા. તો ચાલો આજની અનંત ચૌદસની વ્રત કથાનો આરંભ કરીએ. પરંતુ કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો અમારો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઈક નથી કરતા. તો તમે ચાહો છો કે ભગવાન વિષ્ણુની કૃપા હંમેશા તમારી ઉપર બની રહે અને આ વ્રતનું સંપૂર્ણ ફળ તમને પ્રાપ્ત થાય, તે માટે આ વિડીયોને એક લાઈક કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ ભગવાન જરૂર લખી લેજો. તો ચાલો આજની સુંદર પૌરાણિક કથા અને વિધિનું શ્રવણ કરીએ. આ વ્રત ભાદરવા સુદ ચૌદસના દિવસે આવે છે. આ વ્રતના આરાધ્ય દેવ ભગવાન વિષ્ણુ છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈને બાજોટ કે પાટલા પર કેળના પાન બાંધી મંડપ તૈયાર કરવો. તેમાં નદીના પવિત્ર જળથી ભરેલા તાંબાના ઘડાનું સ્થાપન કરવું. બાજોટ પર દર્ભના બનાવેલા શેષનાગ મૂકી શ્રદ્ધાથી પૂજા કરવી. સૂતરનો દોરો લઈ ગાંઠો વાળી એ દોરાને ડાબા હાથે બાંધવો. વ્રતના દિવસે જાગરણ કરી શ્રી વિષ્ણુનું ધ્યાન ધરવું. બ્રાહ્મણો જમાડવા, ગૌદાન કરવું, કોરા વસ્ત્રનું દાન કરવું. આ વ્રત ચૌદ વર્ષ સુધી કરવાનું છે, તો તેનું તમને પુણ્ય પ્રાપ્ત થશે.
હવે સાંભળીએ વ્રતની કથા. ધારાસણ નામે એક ગામ હતું. તેમાં બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણનું નામ અશોક અને પત્નીનું નામ સાવિત્રી હતું. તેમને સંતાનમાં એક પુત્રી માયાવતી હતી. જ્યારે માયાવતી પાંચ વર્ષની થઈ ત્યાં બ્રાહ્મણી દેવલોક પામી. બ્રાહ્મણે માયાવતીને સાસવવાનો અને પાછળની જિંદગીમાં રોટલા કોણ કરી આપે એ વિચારથી બીજા લગ્ન કર્યા. બીજી પત્ની લાવ્યો, પરંતુ તે પત્ની સ્વભાવે કસકસાસવાળી હતી, ઈર્ષાથી ભરેલી હતી. તે પાંચ વર્ષની માયાવતી પર સાણા થાપવા લાગી. માયાવતી પર દુઃખના ઝાડ ઉગ્યા. દિવસે ઢસડો અને રાતે ઉજાગરો કરતી માયાવતી મોટી થવા લાગી. માયાવતી ઉંમરલાયક થઈ. બ્રાહ્મણ તેના લગ્ન માટે મૂર્તિઓ શોધવા લાગ્યો, પણ તેને કોઈ સુયોગી વર ધ્યાનમાં આવતો ન હતો. એક દિવસ બ્રાહ્મણે તેના ઘરે ઋષભ મુનિ પધાર્યા. તેણે માયાવતીને જોઈ અને તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. બ્રાહ્મણે રાજી ખુશીથી માયાવતીને પરણાવી દીધી. નવી માએ દહેજમાં કાણી કોડી પણ આપી નહીં. ઋષભ મુનિ માયાવતીને લઈ વિદાય થયા. બંને જણા ગાડામાં બેસી આશ્રમ તરફ જતા હતા. રસ્તામાં નદી આવી. મુનિ સ્નાન ધ્યાન કરવા ગાડામાંથી નીચે ઉતર્યા. માયાવતી પણ ત્યાંથી નીચે ઉતરી અને માયાવતીએ જોયું તો નદીને કિનારે કેટલીક સ્ત્રીઓ ત્યાં પૂજા વિધિ કરતી હતી. આ જોઈ તેને આશ્ચર્ય થયું. માયાવતી તેની પાસે જઈ પૂછવા લાગી, બહેનો, તમે આ શાનું વ્રત કરો છો? એક બહેને કહ્યું, બહેન, આજે ભાદરવા સુદ ચૌદસ છે એટલે અમે અનંત ભગવાનનું વ્રત કરીએ છીએ. આ વ્રત કરવાથી અનેક ફાયદાઓ થાય છે. તો આ વ્રત કઈ રીતે કરી શકાય? આ વ્રત કરનાર સ્ત્રી પુરુષ વાચક એક અનાજ લઈને રાંધવું, તેમાંથી અડધું બ્રાહ્મણને આપવું અને અડધું પોતાએ પ્રસાદ તરીકે ખાવું. એક સૂતરનો દોરો લઈ તેને ડાબી બાજુએથી ચૌદ ગાંઠો વાળી તેને કંકુથી ચાંદલા કરી તેનું પૂજન કરવું અને ડાબે હાથે બાંધવો. માયાવતીને વિધિ સાંભળી અને ત્યાં જ વ્રતનું પૂજન કરી પોતાના ડાબે હાથે દોરો બાંધી લીધો અને વ્રત ચાલુ કરી દીધું. થોડી વારમાં મુનિ સંધ્યા કરી આવ્યા. બંને ગાડામાં બેસી આશ્રમ તરફ નીકળ્યા. આશ્રમે આવી બંને પતિ પત્ની સંસાર માંડવાની તૈયારી કરી રહ્યા હતા. ત્યાં જ મુનિએ માયાવતીના હાથ કાંડે દોરો જોઈ ગયા. તેમના મનમાં શંકા પડી કે તેણે મને વચમાં કરવા દોરો બાંધ્યો છે. આથી તેણે ગુસ્સો આવ્યો અને માયાવતીના હાથેથી દોરો તોડી નાખ્યો. માયાવતીએ કહ્યું, દોરો અનંત ભગવાનનો છે, મેં આજે અનંત ભગવાનનું વ્રત લીધું છે. પણ મુનિ માન્યા નહીં. દોરો તૂટતા જ બહુ દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેણે દોરો લઈને દૂધમાં નાખ્યો. મુનિ આ જોઈ ગયા. તેમણે દૂધમાંથી દોરો કાઢીને બાળી નાખ્યો. જાણે અજાણે મુનિના વર્તનથી અનંત ભગવાન કોપાયમાન થઈ ગયા. થોડા જ સમયમાં તેમના આશ્રમમાં દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેમની સુખ શાંતિ અને સમૃદ્ધિ છીનવાઈ ગઈ. તેઓ દુઃખી થઈ ગયા. દાસને અનંત સાથે વેર થઈ ગયો. માયાવતી સમજી ગઈ કે મારા પતિએ અનંત ભગવાનના વ્રતનું અપમાન કર્યું છે, તેથી જ આવું પરિણામ આવ્યું છે. તેણે પતિને સમજાવતા કહ્યું, સ્વામી, આપણા પર અનંત ભગવાન કોપાયમાન થયા છે. તમે તેમનું અપમાન કર્યું છે, તેથી આવા દિવસો આવ્યા છે. માટે કૃપા કરી ભગવાનને રીઝવીએ અને તેની ક્ષમા માંગો. આ સાંભળી મુનિની આંખ ખુલી ગઈ. તેણે હવે પસ્તાવો થતો હતો. તેઓ ભગવાનને શોધવા જંગલમાં ગયા. રસ્તામાં આરામ કરવા આંબા નીચે બેઠા તો આંબો બોલ્યો, હે મુનિ, ક્યાં જાવ છો? મુનિએ વાત કરી. આંબો બોલ્યો, હે મુનિરાજ, મારા ફળ કોઈ ખાતું નથી, મારી ડાળીએ કોઈ માળો બાંધતું નથી, તો મારા પાપનું નિવારણ પૂછતા આવજો. આગળ જતા મુનિને ગાય મળી. ગાયનું દૂધ કોઈ પીતું ન હતું. મુનિ તેને પણ આશ્વાસન આપી આગળ વધ્યા. આગળ જતા બળદ મળ્યું. તેને કોઈ ગાડે જોડતું ન હતું. પછી બે તળાવ મળ્યા.
તેનું પાણી કોઈ પીતું ન હતું. પછી ગધેડો અને હાથી મળ્યા. એ બંને દુઃખી હતા. મુનિ બધાને આશ્વાસન આપી આગળ વધ્યા. જંગલમાં બહુ રખડ્યા રખડ્યા પણ મુનિને ક્યાંય ભગવાન અનંત ન મળ્યા. આથી તે નિરાશ થઈ ગયા અને ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરવા તૈયાર થઈ ગયા. ત્યાં અચાનક તેમની પાસે એક બ્રાહ્મણ આવ્યો અને તેને આત્મહત્યાનું કારણ પૂછવા લાગ્યા. મુનિએ કહ્યું, મારે અનંત ભગવાનના દર્શન કરવા છે. હું તેમને શોધતો શોધતો થાક્યો પણ ક્યાંય મળતા નથી. વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, તારે અનંત ભગવાનના દર્શન કરવા છે, ચાલ હું તને દર્શન કરાવું. આ સાંભળતા મુનિ ખુશ થઈ ગયા. બ્રાહ્મણ આગળ અને પાછળ મુનિ ગુફાની પાસે આવી પહોંચ્યા. ત્યાં જઈને વૃદ્ધ બ્રાહ્મણે કહ્યું, અંદર તમે ભગવાનના દર્શન થશે. મુનિએ ગુફામાં જઈને જોયું તો સ્વયં અનંત ભગવાન બિરાજમાન હતા. મુનિ તેમના પગમાં પડી ભૂલની માફી માંગી. ભગવાને તેને આશ્વાસનતા આપી આશીર્વાદ આપતા કહ્યું, તું હવે આશ્રમે જા અને મારું વ્રત કરજે, જેથી તને સુખ શાંતિ મળશે અને અનંતકાળે સ્વર્ગ મળશે. મુનિ ખુશ થયા અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. પછી મુનિએ રસ્તામાં બધા મળેલાના દુઃખનું નિવારણ પૂછ્યું. ત્યારે અનંત ભગવાને કહ્યું, હે મુનિ, એ બધાને આગલા જન્મના પાપો નડે છે. આંબો ક્યાં ગયા જન્મમાં વિદ્વાન હતો, પરંતુ કોઈને વિદ્યા આપતો ન હતો. તે આંબાના ફળ તમે તોડજો, તેથી તેનું દુઃખ દૂર થઈ જશે. ગાય પૃથ્વી હતી, બળદ ધર્મ હતો. તલાવડીઓ ગયા જન્મે બ્રાહ્મણીઓ હતી, પણ કોઈ તેને દાન કર્યું ન હોવાથી તેનું પાણી કોઈ પીતું નથી. ગધેડો ક્રોધી બ્રાહ્મણ હતો, હાથી અભિમાની રાજા હતો અને જે બ્રાહ્મણ તમને મળ્યો તે હું પોતે હતો. આટલું કહીને ભગવાન અનંત અંતર્ધ્યાન થઈ ગયા. મુનિ ભગવાન સ્મરણ કરતા કરતા આશ્રમે આવ્યા અને ભાદરવા માસની અજવાળી ચૌદસ સે પતિ પત્ની બંને વ્રત કર્યું. વ્રતના પ્રભાવે માયાવતીને કુખે પુત્ર અવતર્યો અને સુખ શાંતિથી રહેવા લાગ્યા. હે અનંત ભગવાન, તમે જેવા માયાવતીને અને મુનિરાયને ફળ્યા એવા સૌને ફળજો. બોલો અનંત ભગવાનની જય.
તો મિત્રો, આજની વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને એક લાઈક અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી દેજો અને આવી જ નવી નવી ધાર્મિક વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી લેજો, જેથી કરીને સૌથી પહેલાં નવા વિડીયોની જાણ તમને મળી રહે. મિત્રો, વિડીયો પૂરો જોવા બદલ તમારો દિલથી ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવી વાર્તામાં, ત્યાં સુધી આવજો.